નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી શહેરમાં રવિવારીના ધંધાર્થીઓને રવિવારે કરવાની મંજૂરી આપવા બાબત રવીવારી બજારના વેપારી મિત્રોએ માનશ્રી વિકલ્પ ભારદ્વાજ, અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રવિવારીના નાના વેપારીઓએ માન સહ અરજ કરવામાં આવી છે કે રવિવારના શહેર તેમજ આજુબાજુના નાના ધંધાર્થીઓ જેવા કે બૂટ, ચપ્પલ, કટલેરી, રેડીમેડ કપડાં વગેરે આશરે ચારસો જેટલા ધંધાર્થીઓ ધંધો કરી ગરીબ પરિવારો પોતાના ઘરનો નિર્વાહ ચલાવી રહ્યા છે. નગરપાલિકા અમરેલી દ્વારા વેપારીઓને ગર્લ્સ સ્કૂલના સામેના પાર્કમાં જગ્યા ફાળવેલી હતી, ત્યાં ધંધો કરતા હતા. બહારથી આવેલા વેપારીઓ દરેક તહેવારોમાં જેવા કે દિવાળી, જન્માષ્ટમી, ઉત્તરાયણમાં વેપાર કરતા હોય અને શિયાળામાં ગરમ કપડાનું વેચાણ કરતા હોય અને બીજા વેપારીઓને સ્ટોલ આપતા હોય, જેથી રવીવારી બજારના નાના વેપારીઓને વેપારીઓની અતિ મુશ્કેલી અનુભવાય છે. અને અમરેલી નગરપાલિકાને વિનંતી કરવામાં આવી છે કે રવીવારી બજારના નાના વેપારીઓ જેવા કે આજુબાજુના ગામડાઓમાંથી વેપાર કરવા આવતા હોય, જેઓનું રોજગારનું એકમાત્ર સ્ત્રોત છે, તેવી રવીવારી બજારના વેપારીઓને પરમિટ જગ્યા આપવા વિનંતી સહ માંગ કરવામાં આવેલ હતી. આવેદનપત્ર પાઠવવામાં અબ્દુલભાઈ જાદવ, પ્રેમજીભાઈ એવી મકવાણા, મનીષ કે ચાવડા, નિલેશભાઈ ત્રિવેદી, ભરતભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
હવે મિત્રો, આજ રોજ અમરેલી નગરપાલિકામાં જે મારી પાછળ ઉભેલા તમામ લોકો તમામ સમુદાયમાંથી અને તમામ જ્ઞાતિમાંથી આજ રોજ અમરેલી નગરપાલિકામાં એમની રજૂઆત કરવા આવ્યા હતા. અને રજૂઆત એમની એવી છે કે અમરેલી નગરપાલિકાની જે જગ્યા છે તે એક્ઝેક્ટ ગાંધીબાગની સામે અમરેલીમાં દર રવિવારે જે ગુજરી બજાર વર્ષોથી નામ પડેલું છે, ગુજરી બજાર ત્યાં ભરાય છે. અને એ ગુજરી બજારમાં નાનો મોટો વ્યવસાય કરી પાથરણા પાથરી અથવા પલંગ દ્વારા આ લોકો ત્યાં સવારના સાત વાગ્યાથી લગભગ બપોરના બે વાગ્યા સુધી આ લોકો ત્યાં પોતાની ગુજરાન ચલાવવા માટે, પોતાના પરિવારને, નાના બાળકોનું ગુજરાન ચલાવવા માટે નાનો મોટો ધંધો કરતા હોય છે. તો એ લોકોની એ લોકોએ મને એવી રજૂઆત કરી કે અમરેલી નગરપાલિકા દ્વારા આઉટ સ્ટેટથી આવતા લોકોને અલગથી કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય અને એ લોકો દ્વારા મોટા મોટા ડોમ રાખી અને જગ્યા રોકી દેતા હોય, એની અનુસંધાને અમને જગ્યા મળતી નથી. અને એ લોકો કાલે કાંઈક ઝઘડો કરતા હતા, પણ આ લોકો આપણે ઝઘડો નથી કરવો. આજ રોજ અમરેલી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ રાઠોડ સાહેબને મળતા એમને આપણે લેખિત સ્વરૂપે પણ આપ્યું છે અને એમને રજૂઆત કરી છે કે ખરેખર આ બધા સમુદાયના ગરીબ પરિવાર હોય, જો એને પરમાનન્ટ જગ્યા મળે તો એ લોકો સ્વૈચ્છિક રીતે સ્વીકાર્યું છે કે ભાડું ભરવા તમે તૈયાર છો, રેડી ને?
એ ભાડું જે નગરપાલિકા નક્કી કરશે એ ભરવા માટે પણ તૈયાર છે. તો ચીફ સાહેબે એવું કીધું કે ટૂંક સમયમાં બેઠક થશે, એટલે કે બેઠક જે નગરપાલિકાની થતી હોય છે મહિને કે પંદર દિવસે, એમાં ઠરાવ કરી અને આ લોકોને ચારસો આ પરિવાર છે, લોકો ચારસો લોકો ત્યાં બેસે છે, એ લોકોને જે નગરપાલિકાના નિયત મુજબ સરકારી ધોરણ મુજબ ભાડું જે થવાનું થશે તે આ લોકો આપવા તૈયાર છે. એટલે ટૂંક સમયમાં આપણે ફરીવાર આપણે આ જ જે દેવા આવ્યા છીએ લેખિતમાં એનું ઉઘરાણું પણ ટૂંક સમયમાં કરશું અને કાયમી આ લોકોને જગ્યા મળે એવી સાહેબે જો કે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે અને પોઝિટિવ જ સાહેબ છે, એટલા માટે એણે કીધું કે હું ઠરાવમાં લઈ અને આને અને સંતોષકારક અમને જવાબ મળ્યો છે, એટલે કે આ લોકોને અમે જગ્યા ફાળવશું. જય ભારત મિત્રો.